લોકશાહીમાં સંપૂર્ણ વિશ્વાસ રાખીને પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે આપણા દેશની લોકતાંત્રિક પ્રક્રિયાઓની મર્યાદા જાળવીશું અને સ્વતંત્ર, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમાને જાળવીને નિર્ભયતાથી ધર્મ, વર્ગ, જાતિ, સમાજ, ભાષા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર તાલુકા પંચાયત સંકુલ ખાતે બોણું પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ચોપન કામોના સમારોહ યોજાયો. આ વખતનો લક્ષ્યાંક લોકોએ નક્કી કર્યો છે. ઋષિકેશભાઈ પટેલ. વિસનગર તાલુકા પંચાયત સંકુલ ખાતે શહેર અને તાલુકા વિસ્તારના બોણું પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ચોપન કામોનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો. જેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે નાયબ પોલીસ અધિક્ષકની કચેરી અને નિવાસસ્થાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્યો સહિત અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજે અહીંયા વિસનગરમાં નગરપાલિકા ભવનનું ખાતમુહૂર્ત અને સાથે ડીવાયએસપી કચેરી અને બંગલાનું લોકાર્પણ ની સાથે લગભગ સો કરોડ કરતા પણ વધારે વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યા છે. સમગ્ર વિસનગરની અંદર અને સમગ્ર મહેસાણાની અંદર પણ સીએસઆર ફંડથી આરોગ્યમાં સુવિધાઓ વધારો કરવો, વિસનગર સિવિલ હોસ્પિટલ હોય, એમએન સાયન્સ કોલેજ છે, કે જે તળાવો બાકી છે, ભરવાના બાકી છે, એ તમામ વિસનગરની અંદર આવેલા પ્રત્યેક ગામના તળાવો ભરવાની વ્યવસ્થા ઊભી થઈ છે. માં નર્મદા વિસનગરના ઘરે ઘરે ને ગામે ગામે પહોંચી ચૂક્યા છે. ત્યારે આ વિકાસની સતત ચાલતી પ્રક્રિયાના ભાગ સ્વરૂપે આજે સો કરોડ કરતા પણ વધારે રકમના લોકાર્પણ, ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત થયા છે. અને ભારતીય જનતા પાર્ટીનો સ્વભાવ રહ્યો છે કે જેનું લોકાર ભૂમિપૂજન થાય, ખાતમુહૂર્ત થાય, એનું લોકાર્પણ પણ લોકોના પ્રેમ અને વિશ્વાસથી એ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે છે. અને આ પરંપરા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા, આજે વડાપ્રધાન છે, ગુજરાતમાં સતત ચાલતી રહી છે. અને આવતા સમયમાં ત્રીજી વખતે, આમ તો બે વખત સરકાર બન્યા પછી ત્રીજી વખત સરકાર લાવવી અઘરી હોય છે, પરંતુ બે હજાર ચૌદમાં બસો સિત્તેર પ્લસ સીટો આપી, બે હજાર ઓગણીસમાં ત્રણસો પ્લસ સીટો આપી અને આ વખતે પ્રજાનો ઉત્સાહ અને નારો છે અબકી બાર ચારસો પાર. એટલે સતત પ્રેમથી લોકો જે પાર્ટી સાથે એટલા માટે જોડાયો છે, સમાજના પ્રત્યેક વર્ગનો વિકાસનો પ્રયત્ન પ્રયત્ન નહીં પરંતુ એ સફળતાપૂર્વક એને ઇમ્પ્લિમેન્ટેશન કામ કરવાનું ભારત સરકાર તરફથી થયું છે અને સાથે ગુજરાત સરકાર તરફથી થયું છે, એના કારણે આ બધું શક્ય બન્યું છે. સર, તમે જે જોઈ રહ્યા છો, બસો સિત્તેરની વાત દેશે સ્વીકારી, બસો બોતેર આપી, ત્રણસોની વાત સ્વીકારી, ત્રણસો ત્રણ આપી અને પહેલી વખત એવું બની રહ્યું છે આ દેશના ઇતિહાસમાં સરકારના કામગીરીના કારણે અને એ કામગીરીના કારણે જ્યારે પણ ફરી ચૂંટણી આવતી હોય એટલે એન્ટી ઇન્કમ્બન્સીને પરંતુ વધારે પ્રેમથી આ વખતે ત્રણસો ત્રણ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર કરતા વધારે સીટોથી અને બાકીના સાથી પક્ષો સાથે ચારસોથી વધારે સીટોથી ચોક્કસ વિજય આ ભારતની જનતા મોદી સાહેબના.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિપુલ ચૌધરીના વિવાદિત નિવેદનને લઈને પ્રતિક્રિયા આપતા ઋષિકેશભાઈ પટેલ. વિસનગરમાં આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે કહ્યું, પ્રત્યેક સમાજ પોતાના સમાજને આગળ લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે તે પૂર્વે જ મહેસાણામાં યોજાયેલા એક કાર્યક્રમમાં પહેલા પૂર્વ ગૃહપ્રધાન વિપુલ ચૌધરીના વિવાદિત નિવેદનને લઈને પાટીદાર સમાજમાં રોષ ફેલાયો હતો. જે પૂર્વ
કારોબારીમાં માત્ર રૂપિયાવાળાની જ શું કહેશો?
એ વિપુલ વિપુલભાઈનો વિચાર હોઈ શકે, પરંતુ પ્રત્યેક સમાજ, પાટીદાર કેમ, પાટીદાર સમાજ છે, ચૌધરી સમાજ છે, ઠાકોર સમાજ છે, રબારી સમાજ છે, એ સમાજના શ્રેષ્ઠીઓ ભેગા થઈ અને સમાજના છોકરાઓ, દીકરીઓનો વિકાસ કેવી રીતે થાય, અભ્યાસની બાબતો હોય, આરોગ્ય વિષયક બાબતો હોય, તમામ બાબતોની ચિંતા કરતા હોય છે. જ્યારે એના કારોબારી સભ્યો હોય કે ટ્રસ્ટી હોય, પોતે સંપન્ન હોય તો ખૂબ સારી રીતે વ્યવસ્થાઓ ઊભી કરી શકતા હોય છે અને એના કારણે લોકો પણ એમના ઉપર વિશ્વાસ મૂકી દાનનો પ્રવાહ પણ આપતા હોય છે.
આ નિવેદનોને પાટીદાર આગેવાનોએ વખોડ્યું હતું. આપ
એ એ એ હવે વિપુલભાઈએ જે નિવેદન આપ્યું, મેં મારી વાત કરી છે, હું તો પ્રત્યેક સમાજની વાત કરું છું. ગુજરાતમાં વસતો પ્રત્યેક સમાજ અત્યારે પોતાના સમાજને જ્યાં છે ત્યાંથી આગળ લઈ જવાના પ્રયત્નો કરી રહ્યો છે અને સમાજના પ્રત્યેક વર્ગ અને સમાજ શ્રેષ્ઠીઓ ભેગા થઈ એને સમાજને ઉપાડવાની વાત કરશે તો સો ટકા ગુજરાતની અંદર સરકારનો પ્રયત્ન, સમાજના પ્રયત્નો અને આદરણીય નરેન્દ્રભાઈનો કેન્દ્રમાંથી સપોર્ટ ખૂબ ઝડપથી ગુજરાત બે હજાર સુડતાલીસના રોડ મેપ ઉપર વહેલા પહોંચી જશે અને સાથે જીડીપી હોય કે કોઈ પણ પ્રકારના વિકાસના સૂચકાંકો છે એમાં ગુજરાત સૌથી પહેલા એ ગોલ હાંસલ કરશે.
સાહેબ, ડિસોલ્વ કરવાનું કામ રાહુલ ગાંધી કરી રહ્યા છે, તમે એક આક્ષેપ અત્યારે હાલ કર્યો, શું કહેશો?
મેં આક્ષેપ નથી કર્યો. આદરણીય ગાંધીજીએ, મહાત્માએ જ્યારે વાત કરી કે સંસ્થાનું કામ પતી ગયું, હવે કોંગ્રેસની જરૂર નથી, હવે લોકશાહીની અંદર જે કામ કોંગ્રેસને કરવાનું હતું આઝાદીનું એ પત્યા પછી બાકીના લોકોના હાથમાં વહીવટ અને એ વિકાસ અને વિચારધારાઓ એ ગુજરાત ભારતની અંદર આવે એના માટેની એમને વાત કરી હતી. અને આજે રાહુલ ગાંધી જે રીતે પ્રચાર કરી રહ્યા છે, ભગવાન રામનો વિરોધ કરવો, ક્યાંય વિકાસની વાત હોય તો એ વિકાસની વાત પણ ક્યાંક ને ક્યાંક અડીંગા નાખવા અને કોઈ પણ સારું કામ કરતી હોય સરકાર, આદરણીય મોદી સાહેબ, તો એની અંદર પાર્લામેન્ટનો વિષય હોય, રામ મંદિરનો વિષય છે કે કોઈ બીજા વિષયો, ત્રણસો સિત્તેરની કલમની વાત, ક્યાંય દેશના હિત માટેનો વિચાર કોંગ્રેસના મનમાં નથી આવ્યો. જાતિ જ્ઞાતિના જે સમીકરણો રચી અને જે સરકારો બનાવતા હતા એના કારણે હવે મને એવું લાગે છે કે લોકો સમજી ગયા છે એટલે એને વિખેરવાનું કામ રાહુલજી કરી રહ્યા છે.
ચૂંટણી.